આ છે દિયોદર તાલુકાના કુંવારવા ગામની પ્રાથમિક શાળા અને પ્રાથમિક શાળાની આગળ જે સ્લોગન મારેલા છે સ્વચ્છતા અભિયાનના, પરંતુ સ્વચ્છતા અભિયાનના નામે છેડા અને સ્વચ્છતા અભિયાનના લીરે લીલા લીરા ઉડાડતા આ દ્રશ્યો છે વરવી વાસ્તવિકતા. અહીંયા બાળકો સવારે વહેલી સવારે અભ્યાસ અર્થે આવે છે અને સાંજે પાછા ઘરે જાય છે, પરંતુ કીચડમાં થઈ ભણવા જવાનું અને કાદવમાં થઈ અને પાછા ઘરે જવાનું. રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? જે પ્રકારે આ વરવી વાસ્તવિકતાના દ્રશ્યો ક્રિષ્ના કિંગ મીડિયાના ધ્યાને આવ્યા.
ઓકે ઓકે, આપ જોઈ રહ્યા છો દિયોદરના કુંવારવા ગામની આ શાળા અને આ બાળકો પાણીમાં ગરકાવ થઈને અભ્યાસ માટે આવે છે અને પાણીમાં ગરકાવ થઈને પાછા ઘરે જાય છે. આ જવાબદારી કોની? જાહેર રસ્તા ઉપર વરસાદી પાણીના લીધે વારંવાર અહીંયા કીચડ અને કાદવ જામી જાય છે, પરંતુ કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આ વ્યવસ્થા આખરે કોને કરવી પડે? તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને આગામી સમયમાં બાળકોમાં રોગચાળો ફાટી નીકળતો અટકે.
આપ જોઈ રહ્યા છો આ વરવી વાસ્તવિકતાના આ વિદ્યાર્થીઓના દ્રશ્યો કે કીચડ અને કાદવમાં થઈ અને અભ્યાસ અર્થે સ્કૂલમાં જાય છે અને ફરી પાછા કીચડ અને કાદવમાં થઈ પોતાના ઘરે જાય છે. અહીંયા રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? વિદ્યાર્થીઓમાં રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? વરસાદી પાણીના નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા નથી. ગ્રામજનો દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. અહીંયા ખબર જ છે કે વરસાદી પાણી ભરાય છે, તો પછી વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કેમ નથી? શાળાની આગળ સ્લોગન મારેલું છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, પરંતુ શાળા આગળ જ કીચડ અને કાદવનું મોટું સામ્રાજ્ય. ક્યારે થશે આ કીચડ અને કાદવ દૂર? વિદ્યાર્થીઓમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય. દિયોદરના કુંવારવા પ્રાથમિક શાળા આગળ ગંદકીના ઢગલા. જ્યારે ક્રિષ્ના કિંગ મીડિયાની ટીમ ત્યાંથી નીકળી ત્યારે આ વરવી વાસ્તવિકતા અમારા કેમેરામાં કેદ થઈ અને આપ જોઈ રહ્યા છો તે દ્રશ્ય આપની નજર સામે છે. ક્રિષ્ના કિંગ મીડિયા દ્વારા ગ્રામજનો સાથે ચર્ચા પણ કરવામાં આવી કે આખરે આ કીચડ અને પાણી અને આ કાદવનો નિકાલ કઈ રીતે થાય, ત્યારે ગામજનો દ્વારા પણ તંત્ર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા કે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગે છે, કારણ કે પાણીના નિકાલ માટેની વ્યવસ્થા આખરે આ કીચડ અને કાદવના નિકાલમાં.
ચોમાસામાં વરસાદના કારણે જ આ પાણી ભરાય છે. આ પાણી ગામમાંથી આવે છે અને આના માટે અમે એ વખત થતો હતો એ વખતે ખાતાવાળાને રજૂઆત કરી, પરંતુ એણે કોઈ ખાડા કાન કરેલા છે. ગયાના માટે એક જ માત્ર ને આ નિકાલ વિકલ્પ સિવાય એક વિકલ્પ છે. આની ગટર વ્યવસ્થિત પાણી પાછળના તળાવડામાં હશે તો જ આ નિકાલ કાઢ થશે, ક્યારે આ પાણીનો નિકાલ થશે.